જામનગર, નવા ગામ ઘેડ વિસ્તારમાં તાલુકા હેલ્થ ઓફિસમાં આગ લાગી. મનપા ફાયર ટીમે આગને કાબૂમાં લીધી. બંધ હાલતમાં પડેલ વાહનમાં આગ લાગી. આગ જનીમાં કોઈ જાનહાનિ નહીં. એક ફાયર ફાઈટર દ્વારા આગને કાબૂમાં લેવામાં આવી.
હાજી, મારું નામ સુમિત સુરેશભાઈ પીઠડિયા છે. હું અહીંયા તાલુકા હેલ્થ કચેરી નવા ગામ ઘેડ આરોગ્ય એમાં નોકરી કરું છું અને અમે અચાનક અહીંયા કામ કરતા હતા ત્યારે જોયું કે પાછળ એક આગનો બનાવ બની ગયો છે. તો ત્યાં જૂની ગાડી, ભંગારની ગાડીને ઝાડવાને હતા, તો સળગવાનું એવો અવાજને બધું જોયું તો પછી ધ્યાન પડ્યું, એટલે પછી 101ને ફાયરને ફોન કરવામાં આવ્યો અને એ લોકોએ તાત્કાલિક જ અહીંયા આવી અને આગને ઠારવાનું કામ બહુ પૂરજોશમાં કરી અને અહીંયા આગ ઠારી છે.